અમે આવ્યા વાડીએ, જોઈ લ્યો આ રાપથી આ કપાસની હાઠી છે ને એને કાઢીએ અમે ટ્રેક્ટરથી. હું તમને બતાવું કેવી રીતના એ હાઠી નીકળે એ ટ્રેક્ટરથી. આવી રીતના ત્રાહી રાપ હોય તો કેવી રીતના હાઠી નીકળે. આ એટલી અમે કાઢી નાખી ઘડીકમાં જ, દસ પંદર મિનિટમાં તો એટલી હાઠી કાઢી નાખી. હવે દસ પંદર મિનિટ થાય એટલી હાઠી કાઢતા ખતમ આગળ. આવી રીતના સિસ્ટમ છે. જો કાલે અમે ટ્રેક્ટરથી હાઠિયું કાઢ્યું અને આજે અમે હારીએ. જો પાથરા કરી નાખે, પાથરા કરીને પછી જાગુની સેજલબેનને એ હારે ને હું એને ચડાવતો હતો. જાગો કેક મજા આવી?
થાકી ગઈ તેરી ક્યાં નહીં
મજા આવે ને તડકીવાળા કામ કરવાની?
થાકી ગઈ.
જો સેજલબેન તો આવી ગયા. હવે બસ આ એક જ મોટલી છે, હવે બાકી ખતમ. આવું હોય ખેડૂતનું કામ. જાગો હવે તમે જાઓ,
બધી લેવાય છે. હા જે કેમ તારો ભારો છે ને, ઓઢણી હારી છે ને તે હમય બંધાય. હવે સડાવી દો માથે. હે થાય તો કરો, કેમ સો થાય?
ખતમ. હવે જાય ઘેરે. તડકો બહુ જ છે, પાણીની ત્રેસ લાગી અને ભૂખાઈ લાગી. હાથિયું હરાઈ ગયું. હવે આ કોક કોક છે તે ખેડાઈ જાય. હાલો મળીએ હવે મિત્રો આગળ.
કેમ બાકી કવાડી છે?
હા આવો, પણ કવાડી તો બરાબર છે, પણ એનો હાથો તો તો તું કયા કાપી લે?
કપાતું નથી.
લાકડા કાપવા આવ્યા અમે તો. આ લીમડાની પછી બધી સારી ચોમાસામાં નડે. અમારે સેજલબેન બેઠા બેઠા હાથા નાખે.
કાપી નાખ.
રાજા તને ઘેટા છે, જો તો ઘેટામાંથી બકલો બે પાછા તરહાઈ થાય ને, આ તડક્યો છે એટલે. પાણી ક્યાં વાહો? આ અમારે ડાયાભાઈ ઘેટા લઈને આવે. ગયેલા નિશાળે ગયા હતા, કેટલું ભણે? ભણ્યા જ નથી. લગ્ન થઈ ગયા કે બાકી છે? લગ્ન થઈ ગયા. હાલો હાલો, કાપે રાખો, ઝટ કરો, તડકો થયો. આ આ લીમડાને બંઠાવી નાખ્યો. આજે ખાતર નાખવામાં વારો આવી ગયો ભાઈ, જોઈ લ્યો મિત્રો, દેશી ખાતર ના ગાડા ભરીએ અમે. હા, સાપી જવાનું. હાલો હાલો, ભેરે રાખો.
ગામના બાપ છે કમી છે.
તમને બાબા, તમને બાબા ભેરે રાખો. હા, મારા મકડ તમે. હાલો હાલો, ઝડપ કરો, હાલો.
આ ભાઈને ઘા કરી દેવાનું થાય ધાબળી ભેગા. તો તો વિડીયો.
ત્રીસો, આ ત્રીસો. જઈએ અમે ખાતર નાખવા. ધીરું ધીરું ધીરું. અમારો ડ્રાઈવર બદલી ગયો હજુ વખતે, એટલે આજુ વખતે અમારે બહુ ધ્યાન રાખવું પડે એમ છે, નકર તો નાખી દે હેઠા. હાલો તો આગળ મળીએ હવે. અમે રસ્તામાં જો ઘેટા આવે, એ ઘેટાની લાઈન.
હવે આવવાનું કઈ ખાવાનું ભાવે કઈ કે પાણી પી પીને પેટ ભરે.
આ જાગુબેન ને કઈ ખાવાનું નથી ભાવતું હવે.
હા, ને જાગુને ખાતરમાં વારો લઈ લીધો ને તે ખાવાનું ભાવતું ને
અમે છે ને ત્રણ અમે છે ને ત્રણ રોટલા ઘડીએ પાડા પાડા જેવું.
આ બધી બાયુની મંડલી શરૂ થઈ,
રોટલાની ગણતરી કરે હવે. એમ કરીએ
કોણ વધારે ખાય.
અમે ત્રણ રોટલા ઘડીએ સવારમાં, આખા દીના, બપોરના ના સવારના ને ત્રણ રોટલા ઘડીએ.
હેલો,
તો તો પકડી ગયો જીવા છે.
તો એ તો પકડી ગલ જેવા છે. ખાવાય ને આપણે નાસ્તો કાંઈ, હું તો બે રોટલી દાબી લઉં હરાઈને.
હા, ચાર રોટલી ખાવાની આસ પછી.
ઉઠતા વેતમાં છે ને હું મને ઈ ટેવ છે આ હતી ને, તમે કેમ કરો કે ચૂલા મને
આ બાપા છે ઘેટા સારવા ગયા હતા, જોઈ લો, ઘેટા સારીને વહી આવ્યા.
પાણી નાખું ને પછી એક માટલી પર નાખું ને એક તાવડી અને પછી સા લઈ લઉં, ઈ ફેંકાઈ જાય, ખાઈ લઉં, પાછી બીજી નાખું. એમ કરું.
જોયું જોયું.
આયા ઉડે તો જ હાચે.
પછી એક બે ખાઈ લે, પછી ખાઈ ઘેર હોય તો તો કે વાંધો નહીં, જગ્યા આવે ત્યાં પછી તાય વિડીયો ઉતારો તમે, ભલે આવે વિડીયો.
બાકી હવે દેશી બાવળમાં ખા.
અમે તો ખાવાની વાતો કરીએ.
હા, હું મનસુખ મામા, હાય.
કોક દિવસ પછી થોડું થોડું ઓલું.
ઉગી ગયા ખેતરમાં અને આ ગુંદામાં ગુંદા તો જોવે મિત્રો, ગુંદા પછી જો.
આ આપણું ખેતર.
અમે લોકો દેશી ખાતર કેવી રીતના ઉડાડીએ એ તમને બતાવીએ, તો અમારા વિડીયોમાં જોડાઈ રહેજો કે અમે કેવી રીતના ખાતર ગાડામાંથી ઉડાડીએ નીચે.
આયા તો જગ્યામાં બાંધે.
હાલો ગાઈસ, ગાઈસ ને ગાઈસ ને ઉડાડે લાખુમાં ખાતર. આ લાખુ બેન છે ને
ગાંડા થયા, ગાંડા થઈ ગયા હવે.
ઢેલા થઈ ગયા ઢેલા.
તો ફૂલુભાઈ ને આગળ બેહાડે.
ખાતરનું ગાડું પૂરું કરી દીધું, ઉડાડી દીધું ખાતર, અને અમે જઈએ હવે ઘરે. જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મિત્રો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે તમારા માટે એટલી મહેનત કરીએ છીએ અને વિડીયો બનાવીએ અમે. તમારો આભાર.